પત્નીએ છૂટાછેડા લીધા વિના જ કર્યા બીજા લગ્ન, પૂર્વ પતિ પર ત્રીસ લાખ ભરણ પોષણનો દાવો. ઉત્તર પ્રદેશના બરેલી જિલ્લામાંથી લગ્ન જીવન પર વિશ્વાસ હલાવી નાખે તેવો સનસનીખેજ બનાવ સામે આવ્યો છે. ઓસ્ટ્રેલિયામાં નોકરી માટે ગયેલા એક યુવકને ખબર પડી કે તેની પત્નીએ કોર્ટને ગુમરાહ કરીને છૂટાછેડા લીધા વિના જ બીજા લગ્ન કરી નાખ્યા હતા. એટલું જ નહીં, તેણે પૂર્વ પતિ સામે ત્રીસ લાખ રૂપિયાના ભરણ પોષણનો દાવો પણ દાખલ કર્યો હતો. માહિતી મુજબ ઇજ્જતનગર વિસ્તારના કૈલાસ નયાલના લગ્ન આઠ માર્ચ બે હજાર અગિયારના રોજ સ્વાતિ ભાકુની સાથે થયા હતા. થોડા સમય બાદ બંને વચ્ચે અણબનાવ શરૂ થયો અને કૈલાસ ઓક્ટોબર બે હજાર બારમાં ઓસ્ટ્રેલિયા જવા રવાના થયો. સ્વાતિએ દહેજ ઉત્પીડનનો કેસ નોંધાવતા પંચાયત દ્વારા બાર લાખ રૂપિયામાં સમાધાન થયું હતું, પરંતુ બાદમાં ચેક સંબંધિત વિવાદને કારણે કાયદેસર ઝઘડો વધુ ગંભીર બન્યો. પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો કે સ્વાતિએ હજુ છૂટાછેડા લીધા જ ન હતા અને વર્ષ બે હજાર બાવીસમાં દિલ્હીના વિકાસપુરી વિસ્તારના એક વ્યક્તિ સાથે ગુપ્ત રીતે લગ્ન કરી લીધા હતા. નવો પતિ ગુરુગ્રામની બેંકમાં નોકરી કરતો હતો અને બંનેએ મળીને પંજાબ નેશનલ બેંકમાંથી અઠ્યાસી લાખ રૂપિયાની લોન પણ લીધી હતી. સ્વાતિએ પોતાના બીજા લગ્ન તથા નોકરીની માહિતી કોર્ટથી છુપાવીને પૂર્વ પતિ કૈલાસ સામે ત્રીસ લાખ રૂપિયાના ભરણ પોષણનો દાવો કર્યો હતો. આખો મામલો કૈલાસની માતાની ફરિયાદ બાદ બહાર આવ્યો. ઇજ્જતનગર પોલીસે પુરાવા, દસ્તાવેજો અને બેંક રેકોર્ડના આધારે તપાસ કરી અને પુષ્ટિ થયા બાદ સ્વાતિ તથા તેના બીજા પતિ વિરુદ્ધ સીજેએમ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી દીધી છે.